નમસ્કાર મિત્રો. મિત્રો, હાલમાં મામા મારી પદ્માને કહેજો ગીત ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ ગીત વાયરલ થતાં માંગડાવાળા અને પદ્માની અમર પ્રેમ કથા જીવંત થઈ છે. ભાણવડનો એ ચમત્કારિક ભૂતવડ આજના વિડીયોમાં આપણે માંગડાવાળા અને પદ્માની અમર પ્રેમ કથા વિશે વિગતવાર જોઈએ. તો ગુજરાતી સિંગર પંકજ મિસ્ત્રીના મામા મારી પદ્માને કહેજો ગીત હાલમાં ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. પ્રેમ ગેલા યુવાનોને પદ્માનો પોકાર હૈયે વાગ્યો છે. લોકો મન મૂકીને આ ગીતની મજા માણી રહ્યા છે. આવામાં સહેજે સવાલ થાય છે કે કોણ છે આ પદ્માવતી અને માંગડાવાળા સાથે તેને કેવી રીતે પ્રેમ થયો, જે સરવાળે શહીદીમાં પરિણમ્યો. કથા જાણીને આંખો ભીની થયા વગર નહીં રહે. આ પ્રસંગે વીર માંગડાવાળા અને સતી પદ્માવતીના અમર પ્રેમની કથા પણ ફરી જીવંત ઉઠી છે. આજકાલના જવાનિયા શું જાણે પ્રેમની વાતો. વીર માંગડાવાળા અને સતી પદ્માવતીના પ્રેમની શૌર્ય કથા જાણીને ગમમાં ડૂબી જશો અને સાચો પ્રેમ શું છે તેની ખબર પડી જશે. આશરે સાતસો વર્ષ પહેલાની આ વાત છે. સન તેરસો પચીસની આસપાસ દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના બરડા ડુંગરમાં આવેલું ખૂબ પ્રાચીન કાળનું ગામ એવા ઘુમલીમાં ભાણ જેઠવાનું રાજ હતું. ભાણ જેઠવા ખૂબ ન્યાયપ્રિય શાસક હતા અને ગીરના ધાતરવડ ગામનો વીર માંગડાવાળો ભાણ જેઠવાનો ભાણિયો હતો અને તેમના બગીચાની સંભાળ રાખતો હતો. પરંતુ એક દિવસ મેળામાં ગયો ને તરત જ માંગડાવાળુંનું જીવન બદલાઈ ગયું અને તેના પ્રેમમાં બીજ પણ ત્યાં વવાયા. પદ્માવતીને હાથીથી બચાવી અને પ્રેમના અંકુર ફૂટ્યા. એક દિવસ માંગડાવાળો મેળાની મોજ માણવા જઈ રહ્યો હતો. બરાબર ત્યારે જ પાટણની પદ્માવતી સહેલી સાથે વેલડામાં બેસીને જઈ રહી હતી. આ સમયે ગાંડો તૂર થયેલો હાથી આવ્યો અને વેલડાની કચ્ચર ગાંઠ કાઢી નાખવાની તૈયારીમાં હતો. પદ્માવતીના નસીબ સારા કે તે સમયે માંગડાવાળો ઘોડી પર સવાર થઈને મેળામાં જઈ રહ્યો હતો અને તેણે આ દ્રશ્ય જોયું અને તરત જ પદ્માવતીની મદદે ધસી આવ્યો. બહાદુર માંગડાવાળાએ પોતાના વિશાળ ભુજાઓથી મદમસ્ત હાથીને કાબૂમાં લઈ લીધો. હાથીના હુમલામાં ઈજા પામેલા માંગડાવાળાને પદ્માવતીએ પોતાની ચૂંદડીનો છેડો ફાડી પાટો બાંધ્યો અને એટલામાં બંનેની આંખો મળી ગઈ અને ત્યાં જ પ્રેમના અંકુર ફૂટ્યા, જે આગળ પર વટવૃક્ષ બનવાનું હતું. યુગો યુગો સુધી પ્રેમની દીવાદાંડી બનવાની હતી અને પદ્માવતીએ તે જ સમયે નક્કી કરી લીધું કે હવે તો માંગડાવાળો જે તેનો ભરથાર, તેના સિવાય બીજા પુરુષો ભાઈ બાપ સમાન. શંકર ભગવાનના મંદિરમાં નિયમિત દર્શન કરીને તેણે પ્રણ લીધો કે તે માંગડાવાળાને સાથે લગ્ન નહીં કરે ત્યાં સુધી શંકર ભગવાનની પૂજા અને અર્ચના ચાલુ રાખશે. માલઢોરની રક્ષા કાજે માંગડાવાળો શહીદ થયો. કથા એવી છે કે એક દિવસ માંગડાવાળો મિયાણી હરસિદ્ધિ માતાના ભક્ત હતા અને દર્શન માટે ગયા હતા અને તકનો લાભ લઈને બહારવટિયાઓ તાટક્યા અને તેનું ઢોર ઢાખર ચોરી ગયા. મામા ભાણ જેઠવાને આ વાતની જાણ થતાં તે લૂંટારાઓ પાછળ જાય છે અને હિરણ નદીના કાંઠે તેમના વચ્ચે યુદ્ધ થાય છે. આ દરમિયાન માંગડાવાળો પણ ત્યાં આવે છે અને વચ્ચે તેને પદ્માવતી મળે છે અને ત્યાં સાથે જીવવા મરવાના કોલ કરાર થાય છે. હિરણ નદીને કાંઠે માંગડાવાળા અને બહારવટિયાઓ વચ્ચે યુદ્ધ થાય છે, જેમાં બહારવટિયાઓ દગો કરીને ઘા મારતા માંગડાવાળો શહીદ થાય છે. પદ્માને પામવાની ઈચ્છા અધૂરી રહેતા માંગડાવાળો ભૂત બન્યો. યુદ્ધમાં માંગડાવાળો તો શહીદ થઈ ગયો, પરંતુ પદ્માવતી સાથે પરણવાની તેની ઈચ્છા અધૂરી રહી ગઈ. પરિણામે માંગડાવાળાએ પ્રેત યોનિમાં જન્મવું પડ્યું અને ભૂતરૂપે ભટકવું પડ્યું અને જે જગ્યાએ બહારવટિયા સાથે લડતા શહીદ થયા હતા તે વડની આજુબાજુ માંગડાવાળાનું પ્રેત ભૂત બનીને પદ્માની યાદમાં તરફડતું હતું. વડલામાંથી પણ padma padma એવો અવાજ આવતો હતો. ભૂતે વરરાજા બનીને padma સાથે ફેરા લીધા. તો ભરથારની શહીદીની શોકજનક સમાચાર જાણીને પદ્માવતી પારેવાની જેમ તડપી ઉઠી અને તેના વિરહમાં ઝૂરવા લાગી. આ દરમિયાન પરિવારના દબાણ હેઠળ પદ્માવતીના ઉનાના પૈસાપાત્ર વેપારી વાણિયાના પુત્ર સાથે લગ્ન લેવાયા હતા. માંગડાવાળાના કાકા અરસી જાનના સરદાર હતા. જાન જ્યારે વડ નીચે પહોંચી ત્યારે ઉપરથી ભૂત માંગડાવાળાના લોહીના આંસુ પડ્યા. આ જોઈને જાનૈયા થીજી ગયા, ભયના માર્યા કાપવા લાગ્યા. ત્યારબાદ માંગડાવાળાએ કાકા અરસી પાસે padma સાથે પરણવાની માંગ કરીને પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરવાનું કહેતા કાકા ભીડી ગયા અને પછી માંગડાવાળાનું ભૂત વરરાજા બન્યું અને padma સાથે ફેરા લીધા અને વળતા તે જ વડના ઝાડમાં આવીને સમાઈ ગયું. તો નવા પરણેલા યુગલો છેડાછેડી છોડવા આવે છે. આ વડનું ઝાડ આજે ભૂતવડ તરીકે ઓળખાય છે. વીર માંગડાવાળા દાદા ભારે ચમત્કારિક ગણાય છે. નવા પરણેલા તેમની માનતા લઈને આવે છે. છેડાછેડીની વિધિ પૂરી કરીને મંગલ જીવનના આશીર્વાદ પણ માગે છે. તો પંકજ મિસ્ત્રીનું padma ગીત ટ્રેન્ડિંગમાં હાલમાં ચાલી રહ્યું છે. પંકજ મિસ્ત્રીના સ્વરમાં padma ગીત ખૂબ લોકપ્રિય બન્યું છે, જેમાં વિરહમાં ઝૂરતી પદ્માવતીના પ્રેમનો પોકાર જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.